પહેલાંના સમયમાં દાંતના રોગો સૌથી ઓછા થતા, પરંતુ અત્યારના સમયમાં બાળકોથી લઈને વૃદ્ધો સુધી મોટાભાગના લોકોને દાંતમાં ટ્રીટમેન્ટો કરવી પડે છે. દાંતમાં સડો થઈ જાય છે, રૂટ કેનાલ ટ્રીટમેન્ટ કરવી પડે છે, પાન માવાના ડાઘ પડ્યા હોય તો દાંતને સાફ કરવા પડે છે. આવી અનેક પ્રકારના રોગો તમે લોકો ધારણ કરો છો અને મોટા ભાગે એના કારણોમાં ઊંડા ઉતરીએ તો તમે પોતે જ એમાં જવાબદાર હોવ છો. એના વિશે આજે સરસ મજાની વાત કરવાની છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. આપણા દાંતને જીવીએ ત્યાં સુધી નિરોગી રાખવા હોય, દાંતના દવાખાને ન જવું હોય, દાંતની ટ્રીટમેન્ટો ન કરાવવી હોય તો આપણે લીમડાનું દાંતણ કરવું જોઈએ. વિદેશોમાં તો લીમડાનું દાંતણ બહુ જ કિંમતી, એટલે કે ઊંચી રકમ આપણે ચૂકવવી પડે અને આપણને તે દાંતણ પ્રોવાઈડ થાય છે. અરે વિચાર તો કરો કે જે એનઆરઆઈ લોકો છે તે અહીંથી ત્યાં લીમડો ઉગાડવાની કોશિશ કરે છે. આ લીમડાનું એટલું મહત્ત્વ છે, ત્યાં તો આ લીમડાના દાંતણની પડાપડી થાય છે. પરંતુ આપણે ભારતમાં શેઢે પાળે, ખેતરોમાં, શહેરી વિસ્તારોમાં આપણે લીમડાનું દાંતણ સરળતાથી મળે છે, છતાં પણ આપણે એનો લાભ ઉઠાવી શકતા નથી. તો શા માટે લાભ નથી ઉઠાવી શકતા? આપણે દાંતને નિરોગી રાખવા હોય, દાંતમાં કોઈ રોગ ન થવા દેવા હોય તો આપણે લીમડાનું દાંતણ કરવું જોઈએ. વર્ષો પહેલાં જ્યારે કોઈ બ્રશ નહોતા, ટૂથપેસ્ટ નહોતી, ત્યારે દાંતણો થતા. કરંજનું દાંતણ થતું, લીમડાનું દાંતણ થતું, નગરનું દાંતણ થતું, આવા અનેક પ્રકારના દાંતણો થતા અને લોકો એના દાંતને નિરોગી રાખતા. પરંતુ અત્યારે આપણે દાંતણો, તમે બ્રશ કરો એનો કોઈ વિરોધ નથી, પરંતુ તમારે અઠવાડિયામાં 2-3 વખત દાંતણ પણ કરવું જોઈએ. લીમડાના દાંતણ કરવાથી શું શું ફાયદા થાય છે? તો કે લીમડાનું દાંતણ એક તો તમને સડો થવા દેતું નથી. સડો ન થાય એટલે તમારા દાંતના મૂળ તમારા સરસ રહે અને તમારે કોઈ ટ્રીટમેન્ટો ન કરાવવી પડે. જો સડો થાય તો તમારે રૂટ કેનાલ ટ્રીટમેન્ટ કરાવવી પડે, કવર ચડાવવું પડે, આવા અનેક મુદ્દા ઊભા થાય. પરંતુ આપણો જીવંત દાંત, સ્વસ્થ દાંત એવો ને એવો રાખવો હોય તો આપણે લીમડાનું દાંતણ કરવું પડે. લીમડાનો દાંતણ કરવાથી આપણા પેઢા મજબૂત રહે છે અને દાંત મજબૂત અને ફિટ રહે છે. લીમડાનું દાંતણ કરવાથી તમારા દાંત પણ સફેદ રહે છે અને તમને અન્ય કોઈ પણ પ્રકારના મુદ્દા, જેમ કે અમુક લોકોને મોઢામાંથી ખરાબ દુર્ગંધ આવતી હોય, પાયોરિયાની અસર હોય, પેઢા ફૂલી ગયા હોય, પેઢામાંથી લોહી નીકળતું હોય, તો આ તમામ પ્રશ્નો બિલકુલ ઊભા થતા નથી. તો લીમડાનું દાંતણ અઠવાડિયામાં 2-3 વખત કરવું જોઈએ. લીમડાનું દાંતણ કરતી વખતે એનો રસ તમે નીચે ઉતારશો તો પણ તમને અનેરા ફાયદાઓ થશે, નિરોગીતા મળશે, રોગ પ્રતિકારક શક્તિ વધશે. ડાયાબિટીસ થયો હોય તો અને ડાયાબિટીસ ન થવા દેવો હોય તો આ લીમડાનું દાંતણ ખૂબ જ જરૂરી છે. લીમડાનું દાંતણનો રસ નીચે ઉતારવાથી તમને ચામડીના રોગો થતા નથી, તમારું લોહી શુદ્ધ રહે છે. ચામડીના રોગોને નાથવા માટે અનેક પ્રકારની વનસ્પતિઓ છે. એમાંનું એક છે લીમડો, બીજું છે કરંજ, ત્રીજું છે કુવાડીઓ. આ બધી વનસ્પતિના ક્યાંક ને ક્યાંક તમે લોકો પ્રયોગ કરો, લેપ કરો તો તમને ચામડીના રોગો થતા નથી. પરંતુ અહીં માત્ર આપણે લીમડાની વાત કરીશું તો લીમડો એનો રસ નીચે ઉતારવાથી પણ તમને ચામડીના રોગો થતા નથી. ચૈત્ર મહિનામાં લીમડાના વૃક્ષ ઉપર મોર બેસે અને એ મોર, પાન, થોડીક કૂણી ડાળી, આ બધું મિક્સરમાં મિક્સ કરીને એનું પાણી તમે પીશો ચૈત્ર મહિનો, તો આખા વર્ષ દરમિયાનની નિરોગીતા તમને પ્રાપ્ત થાય છે. આ પણ લાભ તમારે ઉઠાવવો જોઈએ. લીમડાના પાન ચાવીને ખાવાથી તમને ચામડીના રોગ થશે નહીં, ડાયાબિટીસ થશે નહીં અને તમને નિરોગીતા મળશે. લીમડા ચૈત્ર મહિનામાં લીમડાની ઉપર મોર જ્યારે આવે ને જો તમને અનાયાસે લીમડાનું મધ પ્રાપ્ત થઈ જાય અને એ મધનું તમે લોકો સેવન કરો તો પણ તમને નિરોગીતા પ્રાપ્ત થાય છે. કફ વધતો નથી, વધેલો કફ છે તે તમારા શરીરમાંથી ધીરે ધીરે ઓછો થતો જશે. અને મધના ફાયદા તો અનેરા છે. મધ એન્ટીઓક્સિડન્ટ તત્વોથી ભરપૂર છે, જેને કારણે તમને થાક લાગતો બંધ થઈ જાય છે અને મધનું સેવન પણ સમયાંતરે કરવું જોઈએ. લીમડાનું સેવન તમે કોઈને કોઈ રીતે કરી શકો. લીમડાના પાનની લુગદી તમને જ્યાં દાદર થઈ હોય કે ખસ થયું હોય, ખરજવું થયું હોય, સોરિયાસિસ થયો હોય, એમાં તમે લોકો કરો તો પણ તમને ફાયદો થાય છે. લીંબોળીનું તેલ પણ ખૂબ જ ઉપયોગી છે. લીંબોળીના તેલનું માલિશ કરવાથી પણ તમને ચામડીના રોગમાં ફાયદા થાય છે. તો આપણને આ લીમડો ખૂબ જ ઉપયોગી છે, કોઈને કોઈ રીતે તમને નિરોગીતા આપનાર છે, તો આપણે લીમડાનો ફાયદા ઉઠાવવા જોઈએ. ખાસ કરીને દાંતમાં. વિદેશોમાં જો પડાપડી થતી હોય તો આપણા વિસ્તારોમાં થતું હોય તો આપણે એનો ચોક્કસ લાભ ઉઠાવવો જોઈએ. મારી વિડીયોના અંતમાં એક વિનંતી છે કે આપણે લીમડાનું દાંતણ કરવા માટે લીમડાની ડાળી લેશું તો તેને પગે લાગીને તોડજો. એ પણ એક જીવ છે, એ જીવ આપણને નિરોગીતા આપે છે, તો તેને પગે લાગીને તમે તેનો ઉપયોગ કરજો અને લીમડા વાવતા શીખજો. કારણ કે આપણે આ આયુર્વેદનો પ્રચાર કરતા જ્યારે શીખા છીએ, તેને જાણતા શીખા છીએ, પ્રયોગ કરતા શીખા છીએ, ત્યારે એ વનસ્પતિ આપણા પેઢીને આપવી હોય તો આપણે એનું વાવેતર પણ કરવું પડશે. અત્યારે ઉપયોગ વધ્યો છે, વાવેતર ઘટ્યું છે, તો એક સમય એવો આવશે કે આપણને આયુર્વેદના આ બધા વૃક્ષોના પ્રયોગો આપણી પેઢીને માત્ર ફોટા પર જોવા મળશે. તો એ આપણે સમય ન આવવા દેવો હોય તો આ પ્રકારનું આપણે વાવેતર કરવું જોઈએ. આપણા બર્થડે ઉપર આપણે કેક તો કાપીએ છીએ, પરંતુ આપણે આ પ્રકારના એક વૃક્ષો વાવીશું તો આપણે આવનારી પેઢીને ક્યાંક ને ક્યાંક ઉપયોગી સાબિત થશું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.